ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો મોર્નિંગમાં આવી ગયા છે આપણા મામા ને મામી. કેમ છો મામા?
બસ મજામાં હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય જય.
મામી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
મજામાં હો.
તો વાંધો નહીં. આપણા મામા સવારમાં સવારમાં તમે બેનને લેવા આવી ગયા એમને?
હા હો, બેનને લેવા આવી ગયા.
રક્ષાબંધન છે તો હે બા?
હા હો.
જા તેડવા જ આવ્યા છે બે જણા.
હા,
તેડવા જાય.
ભાઈ
તેડવા આવ્યા તો અમને બા વિના નહીં ગમે. હું કેવું મામા?
પણ આ પ્રેમ બેન ભાઈ નો એટલો છે અને મને આ નંદુમાં કરતા ખરો ખાસ છે.
હા, એટલો.
હા, નંદુમાં આપણે તમાર મમ્મી.
હા,
હા
એની કરતા લ્યો બોલો.
હા, શું વાત કરો છો?
માણા કે ને આ તો આ છે ને કાન નથી, લાંબુ પિયર ભાઈ પોતાય છે ને.
હા હા, ભાઈ ભોજાય.
તો પછી
હા, એ વાત સાચી. અને શું કેવું મામી, શું હાલે બાકી નવીનમાં?
બસ જો આ દર્શન કરવા જઈએ ઈંડોળાના ને
હા, અમાર બાપુ હમણાં કાયમ ઈંડોળા કરે છે.
એટલે કહો ને, ઈંડોળાના દર્શન કરવા જઈએ કાયમ, એટલે ટાઈમ વયો જાય એમાં ને એમાં.
હા, તમે મામી ઈંડોળા કરો છો કે નહીં?
નહીં, ઘરે નથી કરતી. મારે દાદા ભગવાન જાવ ને એટલે બહુ ટાઈમ ન હોય.
હા, અમાર બાપુ કાયમ કરે, કાલે મસ્ત કર્યા હતા, પૈસાના કર્યા હતા.
કાલ એટલે કહો ને. હા,
શું હાલે બાકી બા નવીનમાં?
બસ નવીનમાં બે આવ્યા, હું બહુ રાજી થઈ ગઈ તેડવા.
હા, હાથીને તેડી જવાના કે હું મામા?
લે હાચન જ હોય ને લે.
હા હા, હાચીને તેડી આવે.
હા, તો તો અમને ગમશે નહીં બા વિના.
હા, નો તો તું ના ભયો આવજે મારી ભેગો.
હે મામા,
નાનો
હા, તોય આવશે.
શું કેવું?
તો છો એટલે અવાય, નાનો જ છો ને
કા
એ તું હોત આવશે.
તો તમે.
હારે.
હા,
હા, નાનો છું એટલે હવે એમ.
હા, એટલે અવાય. હા, નાનું હોય ભેગું જ હોય માની.
આમે ઈ મારી ભેગો સુવે છે, સૂતો
હા, નહીં, આમ શું
હા હા.
જ નખો
ગમે ત્યાં જાય, નાનું હોય ભેગું જ હોય.
હા,
એને ક્યાંય નીંદર ન, મારી ભેગો સૂતો હોય.
હું બારે સાંજે બારે છું.
જો ન હોવે બીજે.
હા.
તો એવું બધું છે ને. હમણાં તો રક્ષાબંધન આવે છે.
હા, રક્ષાબંધન આવે છે ને બાપા, બેનું રાખડી આવી ગઈ ફયુની.
હા, આવી ગઈ હીલાભાઈ ને વિલાસભાઈ ને મમતાભાઈ ની બધાની.
હા, આવી મમતા પણ ત્રણેયની આવી ગઈ.
હા
અને પાયલ બેન તો આય છે, બાંધી જાહે બસ.
હા, એ તો આપણે બાંધી જાય. ઓકે, તો એવું બધું છે ને. આપણે બાબુ શું કરે છે બા?
ભાભુ રહોડામાં છે કા કચરા કાઢતી હોય તો.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે બાબુને મળીએ. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે ને.
હા, મળી.
શું કેવું બાબુ, રસોઈ શું બનાવો છો?
જો આખા રીંગણાનું શાક ને દાળ ભાત અને સંભારો બની ગયો.
હા, તો આજે તો આપણે મામા ને મામી આવ્યા હતા, બાને લઈ જાવા.
હા હો,
હે
બાને લઈ જા, પણ અહીંયા આપણે ઘેરા કામ છે ને એટલે પછી ના પાડી કે નથી જાવું.
હા, હા
એમ, કારણ કે ઘેરે મારે ઓલા ઘૂઘરાની બનાવવું છે ને,
હા, એટલે બા હોય એટલે સારું પડે. શું?
એટલે પછી આ ઈ હોય તો થોડીક મદદ રહી મારે.
હા, અને આપણે આ શું ભાત ને કેમ એમ કરો છો બાબુ?
એટલે રે દાણે દાણો છૂટા રે, આપણે ખાનામાં કર્યા હોય ને.
ભાત ને આપણે એ રીતનું કરીએ એટલે ભાત છૂટા થઈ જાય એમ.
હા, જો આમ છૂટા ને છૂટા રે, પાણી બધું.
હા, મસ્ત છૂટા થઈ ગયા ને અહીંયા આપણે શાક બની ગયું છે રીંગણા બટેટાનું.
આ આખા રીંગણા બટેટાનું શાક કર્યું.
ગ્રેવી બ્રેવી બધી કરી નાખી બાપુ?
હા હો, બધો મસાલો તો આપણે ઘેરે બનાવી જ છીએ તૈયાર, તો ખાલી શાક વઘારીને નાખવાનું જ છે.
હા હા, તૈયાર મસાલો. અને બીજું શેનું શાક બનાવો?
અને અહીંયા જો દાળ ઉકલે ને તારી હાટું કરીએ છીએ તુરિયાનું શાક.
તુરિયાનું શાક એમ ને?
હા, તે જો તુરિયા સુધારીને રાખ્યા છે.
ઓકે, તો ચાલો આપણે રસોઈ કરી નાખો, પછી જમવા બેસી જઈએ.
હા, બેસી જાય.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ બા પાસે. અને શું કેવું બા, કેમ છો?
બસ આ બે ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો બોલો.
મારો કાનો બેહી ગયો.
હા, આપણે કેમ કઈ શણગાર કર્યો નથી કાનાજીને?
આ પૂરીને એવું કર્યું એટલે ટેમ ભાભુ ન રહ્યો,
હા ઠીક, એટલે એમનેમ ઝુલાવો છો એમને?
એમને ઝુલાવી દીધા. એ તો મારો વાલો માની લે બાપ.
હા હા, એ ઠાકર ને ખોટું ન લાગે આપડે, એને નો ઝુલાવો ઝુલાવો.
બસ બસ બસ. અરે ગમે એમ પ્રેમ ભાવના એને ભૂખ્યા છે.
હા, પ્રેમ ભાવના એને છે, પ્રેમના ભૂખા છે.
બસ.
અને બા હું શું કહું, તમે આજે ઢોકળા કરવાના છો એમને?
હા, આ ઢોકળાનો વારો છે.
હા, મને વાત મેં કીધું બાએ આજે કોઈને કીધા વિનાનું સીધું વાંચી દીધું, એટલે હાથો આવી જાય એમને બા.
હા હા હા, આખું તપેલું ભરાઈ ગયું આથાનું ભાઈ.
હા, તો સાંજે અમને ઢોકળા બનાવીને ખવડાવજો, કે દિવસના હમણાં તો કર્યા નહોતા.
હા બાપા, ના ના, હમણાં કેવું નથી કર્યા.
હા, અને સવારે તમારા ભાઈને બેન લેવા આવ્યા હતા, તમે કઈ ગયા?
તઈ મને રાખડીનું તેડું આપ્યું હતું કે આવજો પૂનમ નદી.
હા,
મેં કીધું ભાઈ જેવું ઈચ્છા.
ઉપરવાળાની ધણી, આ ઠાકર ધણીની ઈચ્છા, એવું બધું છે.
બસ બસ.
ને શું હાલે બા, નવીનમાં પૂરી ને એવું બનાવ્યું એમને?
હા, બનાવ્યું પૂરી.
ઓકે, સારું ચાલો બા, હવે આપણે કૃષ્ણ ભગવાનને ગીત ગાઈને રાજી કરાવો, બીજું શું?
હા હા હા,
આપણે શણગાર તો કર્યો નથી, ઠાકરનું એક ગીત ગાવ ને ઈ સાંભળે.
ના હું કરાવી દઉં શણગાર બધો.
હા બા, એક મસ્ત ગીત ગાઈને સંભળાવો ચાલો.
બસ બસ. હે માતા જશોદા જગાડે કુંવર કાનને રે, હે માતા જશોદા જગાડે કુંવર કાનને રે, ઈ તો રૂડા બાજો ઢાળીને બેસાડિયા રે, માતા જશોદા નવરાવે કુંવર કાનને રે, હે માતા જશોદા નવરાવે કુંવર કાનને રે, એને કેસરિયા વાઘા પહેરાવ્યા રે, હે માએ કેસરિયા વાઘા પહેરાવ્યા રે, હે માથે મુંગઠ ધારી આપ્યા રે, જશોદાએ મુંગઠ ધારી આપ્યો રે, વાલાને કાને તે કુંડળ શોભતા રે, વાલાને કાને તે કુંડળ શોભતા રે, એને નવસરો હાર વાલો પહેરતો રે.
નવસરો હાર એટલે શું હે બા?
ઈ મોટો હાર કાનાને નવ હેરનો, ઈ નવસરો હાર કહેવાય.
હા હા, એને નવસર નો હાર હોય એટલે એને નવસરો.
હા, જશોદામાં કઈ માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે, એને બાએ બાજુ બંધ બેર ખારી, બાલાને દસે આંગળીએ વેઢશે રે, વાલાને દસે આંગળીએ વેઢશે રે, હે વાલો ઝુલાવે પારણે ઝુલવાર, હે માતા બેસારે પારણે ઝુલવાર, હે માતા બેસારે પારણે ઝુલવાર, હે વાલે પગમાં પે ઝાંઝર પેરિયા રે, વાલા એ પગમાં પે ઝાંઝર પેરિયા રે, વાલાને હાથમાં તે બંસરી શોભતી રે, વાલાને હાથમાં તે બંસરી શોભતી રે, માતા જશોદા ઝુલાવે હિંડોળે ખાટને રે, માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે, હે કુંવર કાન બેઠા છે ગીરધારી રે.
વાહ ભાઈ વાહ, વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું ને મજા આવી ગઈ ને. તમે દસે આંગળીએ વેડલા હા વીંટી, હાથમાં શોભે ઓલી શું,
વેટીયો પેલા વેટ કેતા, બાયુ બંધ બેરખા,
હા
એ જશોદામાં બોલતા, બાયુ બંધ બેરખા દસે આંગળીએ વેઠ.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ હો બા.
ભાઈ એ તો રાઠોડી મોજડી હું ભૂલી ગઈ, નકર કાનાને રાઠોડી મોજડી કાનો સાલે સટકતી સારી. ભાઈ
હા, બાની પાસે ગીત કયો એટલા ઓછા છે, કાયમ કયો કાયમ બા અમારે ગાય હે બા.
હા,
તો એવું બધું છે ને બા, મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ.
જય જય શ્રી કૃષ્ણ, જય કનૈયા લાલ કી, ગોરધનનાથ કી, દ્વારકાધીશ કી.
લાલ કી કાધીશની જય. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આપણે આવી ગયા છીએ બા પાસે. શું કેવું બા?
આ જો ઢોકળાની થાળી એક સડે અને આ બીજી મેલું છું.
હા, આજે તો આપણે ઢોકળાનો પ્રોગ્રામ છે ભાઈ.
હા,
અને અહીંયા ભાઈ ખીરું પણ આથી દીધું છે મસ્ત મજાનું, અને આ ડીશ પણ રેડી કરી દીધી ખીરાથી.
હવારે
શું કેવું બા, ક્યારે આથી દીધું કઈ ખબર ન પડવા દીધી.
હવારે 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 હાથીને તો જ હાથો આવે અને સાય ખાટી જોઈએ,
પણ આ વખતે બા તમે કોઈને કીધું જ નહીં, સીધું એમને માથી દીધું.
પણ નથી આવતો હાથો પછી કે તો.
હા, એટલે આ વખતે નથી કીધું એટલે આવી ગયો એમને મસ્ત.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણા મસ્ત મજાના ઢોકળા રેડી થઈ ગયા છે. અને આ બા મૂકવાની છે એમને આ ડીશ.
હા, જો મેકું છું હવે.
હા, મજાના ઢોકળા રેડી થઈ ગયા છે. શું કેવું બા?
હા, જો ને બનાય બા.
હા.
આપણે લહણ ન નાખીએ, નકર આમાં લહણ વાળી ચટણી બધું હોય, પણ આપણે સાદા કરી હાવ.
હા, લસણ. હા, ઠીક, એવું એમને. તો ચાલો આપણે હાકા પાડો, પછી ટેસ્ટ કરીએ.
હા હા, લે.
તો મિત્રો, અહીંયા આપણે આવી ગયા છીએ બાબુ પાસે. શું કેવું બાબુ, પૂરી બનાવીને થાકડો લાગ્યો લાગે ફૂલે ફૂલ?
હા ભાઈ, પૂરી ને ઘૂઘરા. પૂરીમાં નથી લાગતો મને, ઘૂઘરામાં બહુ લાગે.
હા, વાળવા પડે એટલે એમ.
3 વાગ્યાની કરું છું તો હજી 9 વાગે પતે રે.
હા, અને અહીંયા આપણે ઢોકળા વઘારો છો એમ ને બાબુ?
આ જો, હા હો, મને વઘારેલા જ ભાવે, તમે બધા કોરા ખાઓ.
હા, વઘારવામાં આપણે રાઈ, જીરું ને લીમડો.
લીમડો,
ઓકે, વાહ ભાઈ વાહ. બાબુ, સુગંધ તો બહુ મસ્ત આવે છે ઢોકળાની.
પણ લીમડો અને મરચાં બધું નાખ્યું હોય ને.
હા, તો આપણે વઘાર.
હવે આની હારે ચા.
હા, અને આપણે તમે શું શું ઘૂઘરા બનાવ્યા, કેટલાક બનાવ્યા વળી?
5 કિલાના કર્યા ભાઈ.
ઓહો, 5 કિલોના ઘૂઘરા.
હવે તો બવડો હોત દુખવા માંડ્યો આજ.
<laughs> આકડો લાગે ને એમ.
થાકડો જોરદાર લાગ્યો છે.
અને આપણે બીજું શું કર્યું? ફરસી પૂરી, સુખડી બનાવી.
નહીં, સુખડી.
વાહ ભાઈ વાહ, ડ્રાય ફ્રૂટ સુખડી.
ઓ, આજ તો બધું સ્વીટ જ બનાવ્યું છે, નમકીન કાંઈ ઓલું નથી કર્યું, ફરસાણ.
ડ્રાય ફ્રૂટ સુખડી બનાવી બાબુ, વાહ ભાઈ વાહ.
હા હો.
તો અહીંયા આપણા ઢોકળા પણ રેડી થઈ ગયા છે. તો ચાલો બાબુ, ચા ભાખરી અને ઢોકળા હશે એમના જ.
હા, જો આ ભાખરી આપણે કરવા માંડું હમણાં.
ઓકે, તો ચાલો રેડી કરી દો, પછી આપણે જમવા બેસી જઈએ.
હા, હાલો.